આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, જેમની પ્રેરણાથી જેમના નેજા નીચળ આવા સુંદર મજાનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, એવા પૂજ્યપાદ શાસ્ત્રી સ્વામી શ્રી ભક્તિજીવનદાસજી સ્વામી તેમજ વ્યાસપીઠિકા ઉપર બિરાજમાન વ્યાસ સ્વરૂપ પૂજ્યપાદ શાસ્ત્રી સ્વામી શ્રીજી સ્વામી વક્તા મહોદય શ્રી, આ સભાની અંદર આ સભાને શોભાવતા ધર્મકુળ ભૂષણ 108 લાલજી મહારાજ શ્રી સૌરભ પ્રસાદજી મહારાજ, ઉપસ્થિત તમામ સદગુરુ સંતો, યજમાન પરિવારના ભક્તજનો, મહોત્સવનો લાભ લેવા પધારેલા સર્વે ભાવિક શ્રોતાજનોને ભાવથી જય સ્વામિનારાયણ. સુંદર મજાની સત્સંગી જીવન ગ્રંથરાજની આ દિવ્ય કથા વક્તા મહોદય શ્રી સરસ રીતે આપણને આ કથાનું રસપાન કરાયું. સંત મહિમાનો પ્રસંગ આવ્યો. શ્રી હરિએ હરિગીતામાં માં ભક્તિને સંતોના લક્ષણો બતાવ્યા. દયા લવઃ ક્ષમાશીલા સર્વજીવ હિતેચ્છવ. સંત તો દયાનું ઝરણું હોય, સંત તો ક્ષમાશીલ હોય. એવા સંતો વાલા ભક્તજનો આપણ સૌને મળ્યા છે ત્યારે આપ સૌ મોટા ભાગ્યશાળી છો, કારણ કે આ દુર્લભ વસ્તુ છે. સંત મળવા કોઈ સુલભ વાત નથી. ભાગવતની અંદર એવું લખ્યું, મનુષ્ય દેહ મળવો બહુ દુર્લભ છે, પણ એ મનુષ્ય દેહ મળ્યા પછી પણ દુર્લભ વસ્તુ શું? તત્રાપી દુર્લભમ મન્ય વૈકુંઠ પ્રિય દર્શનમ. એ મનુષ્ય દેહ મળ્યા પછી પણ ભગવાનના દર્શન કરાવે અને ભગવાન મેળવી આપે એવા સાધુ મળવા એ દુર્લભ છે. એ આજ તમને બધાને મળ્યા માટે તમે બહુ ભાગ્યશાળી છો. આજે અહીંયા વાત થઈ, થોડા વર્ષો પહેલા અહીંયા સંતો પધાર્યા, આ ગામને ધામ બનાવ્યું અને સંત મળે ને વાલા ભક્તજનો એટલે ભગવાન મળી જાય. આ સરસ મજાનું સ્વામિનારાયણ ધામ બન્યું અને આવતીકાલે મહારાજ શ્રીના વરદ હસ્તે અહીંયા મૂર્તિ પ્રતિષ્ઠા થશે. આ સંત તમને ભગવાનની ભેટ આપી. સાધુ તો ભગવાન આપે, કારણ કે સંતના હૃદયમાં પરમેશ્વર અખંડ બિરાજમાન હોય. અમને જે મહારાજ મળ્યા છે એ મુમુક્ષુ જીવાત્માને મહારાજ મળે. આ મંદિર બંધાવી અને આ સંતોએ આપણા ઉપર બહુ મોટા ઉપકારો કર્યા છે. જે કોઈ પણ મંદિરમાં આવે, દર્શન કરે, અહીંયા સેવા કરે, સંતોને રસોઈ આપે, એ બધાયનું ભગવાન શ્રીહરિ પરમ કલ્યાણ કરે છે.
સંત તો જંગમ તીર્થ કહેવાય, હાલતું ચાલતું ભગવાનનું તીર્થ. એના દર્શન કરે ગુણાતીતાનંદ સ્વામી કે આંખના પાપ બળી જાય. એવા સંતની વાર્તા સાંભળે તો કાનના પાપ બળી જાય. એવા સંતોના દર્શન કરે આંખના પાપ બળી જાય. આવા સંતો આપણને મળ્યા વાલા ભક્તજનો. ગીતામાં પણ ભગવાને આ સંતનો મહિમા લખ્યો છે. એવા સંતની પ્રાપ્તિ આપણને થઈ ત્યારે બહુ મોટા ભાગ્યવાલા ભક્તજનો આપણા છે. આ સુંદર મજાનો મહોત્સવ, અહીંયા સરસ મજાનું ગુરુકુળ ચાલે છે, સર્વ જીવ હિતાવહની પ્રવૃત્તિ ચાલે છે. ભગવાન સ્વામિનારાયણના સંદેશાને આ સંતો દાખલો કરી રાત્રિ દિવસ મહેનત કરી અને જન જન સુધી પહોંચાડે છે. ત્યારે આ સંતોને જોરદાર તાલીઓથી એકવાર વધાવીએ. આ પરોપકાર માટે સંતો આટલી બધી મહેનત કરે છે, દાખલો કરે છે વાલા ભક્તજનો. એના પરિણામ સ્વરૂપે આજ અહીંયા સુંદર મજાનું ધામ તૈયાર થયું. પૂજ્યપાદ શાસ્ત્રી સ્વામી ભક્તિ જીવનદાસજી સ્વામી તો પોતે ખૂબ વિદ્વાન છે, હમણાં જ સંતોએ વાત કરી, અને સાધુતા પણ સાથે સાથે છે. ઘણીવાર અમને અનુભવ છે, જ્યારે જ્યારે પણ વેડ રોડ સ્વામી પધારે એટલે મને ને અમારા હરિનારાયણ સ્વામીને પાસે બેસાડે અને સ્વામી એક શ્લોક બોલે. સ્વામી કહેવાય આનો અર્થ કરો. ખૂબ સંતોને સ્વામીએ ભણાવ્યા છે, સારા સંસ્કારો આપ્યા છે, તૈયાર કર્યા છે. આ સંત હૃદયવાલા ભક્તજનો આપણને મળ્યું છે ત્યારે ખૂબ મોટા ભાગ્ય છે. એની સેવા પૂજા કરી અને એવા સંતોના દર્શન કરી કથા વાર્તા સાંભળી ભગવાનનો મહિમા આપણે જીવનમાં ઉતારીએ. અમારા ગુરુ પરમ પૂજ્ય સદગુરુ શ્રી પ્રભુચરણદાસજી સ્વામી તબિયત નાદુરસ્ત હોય પધારી શક્યા નથી. સર્વ સંતોને, યજમાન પરિવારોને, સર્વ ભક્તોને જય સ્વામિનારાયણ પાઠવા છે. એટલું કહી મારી વાણીનો વિરામ. અસ્તુ. જય સ્વામિનારાયણ.
એકવાર.